નમસ્કાર મિત્રો સ્વાગત છે આપ સર્વનો તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં ધોરણ ચારના અંગ્રેજી વિષયના યુનિટ નંબર ફોર આઈ લવ માય ફેમિલી જેમના ભાગ નંબર બેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું ભાગ નંબર એકનું સોલ્યુશન આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યું છે તો વિદ્યાર્થી મિત્રો તેમનો પણ તમે જરૂરથી અભ્યાસ કરી લેજો શરૂઆત કરીએ ભાગ નંબર બેની રાઈટિંગ સ્ટડી ધ પિક્ચર જોઈએ અહીં તમને જે પિક્ચર આપેલું છે જેનું તમારે વાંચન કરવાનું છે કે આન્સર ધ ક્વેશ્ચન વિથ ધ હેલ્પ ઓફ ધ વર્ડ્સ ગીવન ઇન ધ બ્રેકેટ જોઈએ નંબર વન હાઉ મેની પર્સન્સ આર ધેર ઇન ધ પિક્ચર ધેર આર થ્રી પર્સન્સ ઇન ધ પિક્ચર નંબર ટુ વેર ઇઝ ધ ગ્રાન્ડ સિટિંગ ધ ગ્રાન્ડ ઇઝ સિટિંગ ઇન ધ ચે Number 3. What is the grandmother doing? The grandmother is talking with children. Number 4. Are the children happy? Yes, the children are happy. Number 5. Is the boy sitting near the chair? No, the boy is not sitting near the chair. તો વિદ્યાર્થી મિત્રો ધોરણ ત્રણથી બારના જે તમામ વિષયના સ્વાધ્યાયના સોલ્યુશનની તમે બુક મેળવી શકો છો અહીં કોન્ટેક્ટ નંબર આપેલો છે જેમાં કોન્ટેક કરી અને તમે પીડીએફ મેળવી શકો છો જે ઓશન કોચિંગ ક્લાસીસ છે એપ્લિકેશન પરથી પણ તમે પીડીએફ મેળવી શકો છો રાઈટ અ પેરેગ્રાફ અબાઉટ માય મ માય ફાધર તો જોઈએ અહીં તમને જે ફાધરનો જે આપેલું છે જેમના વિશે આપણે પેરેગ્રાફ લખવાનો છે તો જોઈએ આપણે તેમનો પેરેગ્રાફ માય ફાધર ધેર આર ફોર મેમ્બર્સ ઇન માય ફેમિલી માય ફાધર માય મધર માય સિસ્ટર એન્ડ માય સેલ્ફ માય મધર્સ માય ફાધર્સ નેમ ઇઝ રમેશભાઈ એન્ડ હી ઇઝ કરન્ટલી ફોર્ટી ફાઈવ યર્સ ઓલ હી વર્ક એઝ એન અકાઉન્ટ ઇન અ રિપ્યુટેબલ ફોર in our city my father is a tall and good looking he usually goes to work around 7:30 am and return home by 6 pm he work his task efficiently and effectively i like my father's nature i look up to my father as a role model i feel blessed to have such a supportive and loving father is my life language functions study the picture and read the description ધેર આર એટલે જે પિક્ચર આપેલું તેનું કરવાનું છે સ્કાયટ સિટિંગ ઓન ધ સોફા ધેર ઇઝ અ બ્રાઉન ડોગ ઇન ફ્રન્ટ ઓફ ધ ચેર ધેર ઇઝ અ બુક ઓન ધ ટેબલ ઇટ ઇઝ બિટવીન ધ ટેબલ લેમ્પ એન્ડ ધ Pen stand. there is a mouse under the table. Look at the book's help in the corner. There is a small red suitcase on the top of it. There is a photo of photo on the wall. કે આકાશમાં બે પક્ષીઓ ઉડી રહ્યા છે રૂમમાં બે ખુરશીઓ છે સોફા પર એક બિલાડી બેઠી છે ખુરશીની સામે એક ભૂરો કૂતરો છે ટેબલ પર એક પુસ્તક છે તે ટેબલ લેમ્પ અને પેન સ્ટેન્ડની વચ્ચે છે ટેબલની નીચે એક ઉંદર છે ખૂણામાં પુસ્તક માટેનો કબાટ જુઓ તેની ટોચ પર એક નાનકડી લાલ પેટી છે દિવાલ પર એક ફોટો છે Describe the position with the help of the words given in the bracket. Number 1 A bird in Khalichagia the bird house. On Number 2 The girls is Khalichagia under the table. 3 A bowl is Khalichagia in the box. Number 4 A boy is pouring water to, into glass. નંબર ફાઈવ અ કેટ ઇઝ ખાલી જગ્યા બિહાઈન્ડ ધ ટ્રી નંબર સિક્સ ધ એરોપ્લેન ઇઝ ખાલી જગ્યા ઓવર ઓફ ધ હિલ વોકેબલરી ફાઇન્ડ ધ ગુજરાતી મીનિંગ ઓફ ધ ફોલોઇંગ વર્ડ્સ ફ્રોમ ડિસ્ટ ડિક્શનરી જી આર એનડી ગ્રાન્ડ મધર તો દાદી ગ્રાન્ડ પેરેન્ટ્સ દાદા દાદી પેરેન્ટ માતા પિતા અંકલ કાકા ની ભત્રીજી નેફ્યુ ભત્રીજો ગ્રાન્ડસન પૌત્ર અરેન્જ ધ જંબર લેટર્સ એન્ડ રી રાઇટ ધ વર્ડ્સ તો જોઈએ અહીં જે લેટર આપેલા છે એ અડાઉા આપેલા છે તે આપણે વ્યવસ્થિત કરી અને લખીશું તો એ યુ એન ટીઆન ત્યાર પછી સીઓ યુ એસ આઈ એન કઝિન ડબલ્યુ આઈ એફ ઇ વાઇફ ડીએયુ જી એચ ટી આર ડોટર એન આઈ ઇ સી ઇ નાઇફ એન ઈ પી એચ ઇ ડબલ્યુ નિફ્યુ સ્ટડી દિપેન્સ ફેમિલી ટ્રી તો અહીં જે દિપેનનું ફેમિલી ટ્રી આપણે બનાવવાનું છે જોઈએ ગ્રાન્ડ ફાધર કાંતિભાઈ ગ્રાન્ડ મધર તો ગંગાબેન તેમના બે તેમનો એક છોકરો નહીં પણ બે છોકરા ફાધર તો પરેશભાઈ મધર મમતાબેન ત્યાર પછી તેમના અંકલ તો માધવભાઈ અને તેમની આંટી રમાબેન હવે તેમના પપ્પા એટલે કે તેમ જે તેના પપ્પા છે તેને પોતે કેટલા ભાઈઓ છે તો કે ત્રણ ભાઈઓ તેમના સિસ્ટર તો મૈત્રી મી પોતે દીપેન અને બ્રધર ભાવેશ એટલે બે ભાઈઓને એક બે હવે તેમના અંકલ છે તેમને કેટલા છે છોકરા તો કઝિન એટલે કઝિન થશે તો કે ભૂમિ અને બીજો કઝિન તો વિકાસ ફિલિંગ ઇન ધ બ્લેન્ક્સ નંબર વન ખાલી જગ્યા ઇઝ દીપેન્સ અંકલ માધવભાઈ નંબર ટુ રમાબેન ઇઝ માધવભાઈ ખાલી જગ્યા વાઇફ નંબર થ્રી મૈત્રી ઇઝ પરેશભાઈઝ ખાલી જગ્યા ડોટર નંબર થ્રી વિકાસ ઇઝ પરેશભાઈઝ ખાલી જગ્યા નેફ્યુ નંબર ફાઈવ ભૂમિ ઇઝ મૈત્રી ખાલી જગ્યા કઝિન વિદ્યાર્થી મિત્રો ધોરણ ત્રણથી આઠની છે નવી સ્વ અધ્યન આવી ચૂકી છે જેમાં બે હજાર ચોવીસ પચીસના બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે બુક મેળવી શકો છો અહીં કોન્ટેક નંબર આપેલો છે જેમાં કોન્ટેક્ટ કરી અને પીડીએફ મેળવી શકો છો ઓશન કોચિંગ ક્લાસીસ છે એપ્લિકેશન પરથી પીડીએફ મેળવી શકો છો એક્ટિવિટી સ્ટડી ધ મેપ જોઈએ અહીં મેપ આપેલો છે તેમનું આપણે સ્ટડી કરવાનું છે જોઈન એ વિથ બી એન ગેડ મોહન જોઈએ નંબર 1 I am on main road તો અહીં આપણો તેમનો જવાબ આવશે C ત્યાર પછી નંબર 2 તો તેમનો જવાબ આવશે A નંબર 3 તેમનો જવાબ D નંબર 4 તો તેમનો જવાબ આવશે B स्पीकिंग रीड एंड ડાયલોગ્સ મેક ペયર્સ એન્ડ એનકેચ ધેમ ગ્રાન્ડ મધર બેટા યોર મમ્મી ઇઝ નોટ વેલ વ્હીલ યુ પ્રિપેર ટી ફોર મી ટુ ડે દાદીમાં બેટા તારી મમ્મીની તબિયત સારી નથી આજે તું મારા માટે ચા બનાવીશ રીટા શ્યોર દાદીમાં રીટા કહે છે ચોક્કસ દાદીમાં ગ્રાન્ડ મધર કામ કમ શક્કર દાદીમાં કહે છે કમ શક્કર એટલે કે સાકર ઓછી નાખશે રીટા મીન્સ લેસ યુઝર દાદીમાં કે એટલે ઓછી ખાણ ગ્રાન્ડ મધર યસ એટલે દાદીમાં કહે છે હા ગ્રાન્ડ ફાધર આઈ એમ ગોઈંગ ટુ ધ ટેમ્પલ હેવ યુ ટેકન બાથ દાદા કહે છે હું મંદિરમાં જાઉં છું તે સ્નાન કર્યું છે જલય ય હેવ ઓલરેડી ટેકન બાથ મે આઈ કમ વિથ યુ ટુ ધ ટેમ્પલ જલે કહે છે હા મેં પહેલેથી જ સ્નાન કર્યું છે શું હું તારી સાથે મંદિર આવી શકું ગ્રાન્ડ ફાધર યસ કમ વિથ મી દાદા કહે છે હા મારી સાથે આવો ફિલિંગ ઇન ધ બ્લેન્ક ધ સ્પીક અબાઉટ માય મધર My mother' name is Bhavika Men. Her age is thirty nine years. She is short. She get up at six o'clock. She prepare food for us. She work the whole days. She takes care of me. I love my mother. Do it yourself. Collect the some information about your friend's mother. Ask some questions to your friend. What is your mother's name? Harika Ben. What is her age? Thirty nine. What is her favorite food? Pulao. Where is your parents' house? Amreli. What did she do when she is free? Reading book. તો વિદ્યાર્થી મિત્રો ગુજરાતની આ વિદ્યાશાળા ગુજરાતની સર્વશ્રેષ્ઠ યુટ્યુબ ચેનલો જેમાં વોટ્સઅપ ઇન્સ્ટાગ્રામ યુટ્યુબ અને ફેસબુક જેમના સ્કેનરો અહીં આપેલા છે જેમાં તમે સ્કેન કરી આ ચેનલો ઉપર જોડાઈ શકો છો અને વિડીઓ અને પીડીએફઓ પણ તમે મેળવી શકો છો તેમની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે તો વિદ્યાર્થી મિત્રો ફરી આપણે મળીશું યુનિટ નંબર ના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો સાથે આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે